Ahmedabad સહિત રાજ્યમાં ગરમીના કારણે રક્તદાનમાં ઘટાડો થયો છે. Vacation ના સમય અને ગરમીના કારણે 50% રક્તદાન ઓછું થઈ રહ્યું છે. Ahmedabad રેડક્રોસમાં આવતું રક્ત અડધું થઈ ગયું છે. પૂરતું રક્ત ન હોવાથી કેટલાક ઓપરેશન ડીલે કરવાની ફરજ પડી રહી છે. લોકો વધુમાં વધુ રક્તદાન કરે તેવી રેડક્રોસની ખાસ અપીલ પણ છે.
ઉનાળાની ખાસ ગરમી વધારે છે એ એક મુખ્ય કારણ છે. આ ઉપરાંત શાળા અને કોલેજોમાં અત્યારે વેકેશન છે અને પરીક્ષા પતી ગઈ હોવાથી લોકો વેકેશન માણવા માટે બહારગામ પણ જતા હોય છે. તો આ ત્રણ મુખ્ય કારણો અમે જોઈ રહ્યા છીએ અને આ વર્ષે નહીં પણ દરેક ઉનાળાની અંદર મુખ્યત્વે ગરમીના કારણે લોકો રક્તદાન કરવાનું ટાળતા હોય છે. મહિને એવરેજ 5000થી 5500 યુનિટ રક્ત રેગ્યુલરલી અમે વર્ષના બાકીના મહિનામાં એકત્રિત કરીએ છીએ, પરંતુ એપ્રિલ અને મે મહિનામાં દર વર્ષે રક્તદાતાઓ ગરમીના કારણે રક્ત ડોનેટ કરવાનું ઓછું પસંદ કરતા હોવાથી અમારી જે રક્તની આવક છે એ 2500થી 3000 યુનિટ સુધી મર્યાદિત થઈ જાય છે. જે રક્ત ઉનાળાના સમયમાં ઓછું આવે છે તેની સામે જે રિક્વાયરમેન્ટ છે એમાં કોઈ પ્રકારનો ઘટાડો જોવા મળતો નથી ઉનાળામાં. આના કારણે જે દર્દીને ઇમરજન્સી સમયે કદાચ રક્તની જરૂરિયાત હોય તો એવા વખતે તેને રક્ત મળવામાં કોઈક વખત તકલીફ પડી શકે છે. Ahmedabad રેડક્રોસની અંદર થેલેસેમિયાના 1200થી વધુ બાળકો નિયમિત રીતે રક્ત ચડાવવાની પ્રક્રિયા અહીંયા કરવામાં આવે છે. તો આ બાળકોને નિયમિત રક્ત મળી રહે તે માટે અમે પ્રયત્નશીલ છીએ અને તે બાળકોને કોઈ તકલીફ અમે પડવા દઈશું નહીં.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. રાજ્ય સહિત દેશ અને દુનિયાની તમામ મહત્વની ખબરો માટે આપ જોડાયેલા રહો Zee 24 Kalak સાથે. નમસ્કાર.